નમસ્કાર દર્શક મિત્રો, Aazad news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું જાવેદ બાપુ સૈયદ, અમરેલી. હવે જોઈએ સમાચાર વિસ્તારપૂર્વક. અમરેલી બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર જેનીબેન ઠુંમરના ફોર્મમાં વિસંગતતા હોવાને લઈ ભાજપે વાંધો ઉઠાવ્યો હતો, જેને પગલે આજે સવારથી સુનાવણી હાથ ધરવામાં આવી હતી, જેમાં ભાજપ કોંગ્રેસની દલીલો સાંભળ્યા બાદ મહત્વપૂર્ણ ચુકાદો આપ્યો હતો. જેનીબેન ઠુંમરના ફોર્મને માન્ય રાખવામાં આવ્યું હતું. અમરેલી લોકસભાની ચૂંટણીને લઈ ગઈકાલે ઉમેદવારી પત્ર ચકાસણી કરવામાં આવી હતી, જેમાં ભાજપ કોંગ્રેસના ઉમેદવારોના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં કોંગ્રેસના ઉમેદવાર જેનીબેન ઠુંમરના સોગંદનામામાં દર્શાવેલી મિલકત અંગે સ્પષ્ટતા નહીં હોવાના ભાજપ નેતા રઘુભાઈ ખુમાણે વાંધો ઉઠાવ્યો હતો, જેને લઈ અમરેલી જિલ્લાનું રાજકારણ ગરમાયું હતું. જેનીબેન ઠુંમરના સોગંદનામા મુદ્દે ભાજપ દ્વારા વાંધો ઉઠાવવામાં આવ્યો હતો, જેની આજે સુનાવણી હાથ ધરવામાં આવી છે. ભાજપ નેતા રઘુભા ખુમાણે લીગલ ટીમ સાથે અને કોંગ્રેસના જિલ્લા પ્રમુખ પ્રતાપ દુધાત, પૂર્વ ધારાસભ્ય વીરજીભાઈ ઠુંમર પણ લીગલ ટીમ સાથે કચેરીમાં પહોંચ્યા હતા. આજે ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારોની લીગલ ટીમને કલેક્ટર વિથ ચૂંટણી અધિકારી દ્વારા સાંભળવામાં આવ્યા હતા, જેમાં સુનાવણીના અંતે મહત્વપૂર્ણ ચુકાદો આપ્યો હતો. જેનીબેન ઠુંમરના ફોર્મને માન્ય રાખવામાં આવ્યું હતું, જેથી સમર્થકો સત્યમેવ જયતે અને જય સંવિધાનના નારા લગાવ્યા હતા, તેમજ ફટાકડા ફોડી ખુશી વ્યક્ત કરતા શું કહે છે વીરજીભાઈ ઠુંમર, જુઓ આ ખાસ રિપોર્ટમાં.
બાબા સાહેબ આંબેડકરે બાંધેલા બંધારણનો વિજય થયો છે. સરદાર વલ્લભભાઈ પટેલ અને ગાંધીજીએ આ દેશને જે સ્વતંત્રતા આપી અને બંધારણ બનાવ્યું, એ બંધારણનો આ વિજય છે. એક ઐતિહાસિક દિવસ છે અમરેલી માટે. જેની ઠુમર 2 લાખ મતથી જીતી રહી છે. એના હરીફ ઉમેદવાર, અમે વાંધો લેવા માંગતા નથી, વાંધો મેં લીધો પણ નહોતો અને છતાં પણ અમારી સામે વાંધો લીધો. મેં આજે કલેક્ટરને રજૂ કર્યો છે કે જેને પોતાનું જીન બરોડા બેંકે 8 કરોડ રૂપિયામાં હરાજી કરી અને કલેક્ટર મારફત એને માત્ર 4 કરોડમાં સેટલમેન્ટ કરી નાખવામાં આવ્યું. જે માણસ હજી ચૂંટાણો નથી એ અમરેલી જિલ્લાના અને ભારત દેશના 4 કરોડ જો છુપાવી શકતો હોય તો જેનીબેન માટે એક સામાન્ય ભૂલ અને ફોર્મ રદ કરવા નીકળી પડે છે. આ લોકશાહીને, આ હિટલરશાહીની આ એક વ્યસ્તતા આવે છે. હિટલરશાહીનો આ હાર છે. મારે અભિનંદન આપવા છે જિલ્લા સમાહર્તા અને કલેક્ટરશ્રીને કે જેને જિલ્લા ચૂંટણી અધિકારી તરીકે એક બોલ્ડ નિર્ણય લીધો છે અને આવા અધિકારીઓ બોલ્ડ નિર્ણય લેશે તો જ આ લોકશાહી ટકવાની છે. એ ટકવા માટે હું બધા જ કામ કરતા અધિકારીઓ, નાના મોટા કર્મચારીઓનો ખૂબ આભાર માનું છું કે તમે આજે ચૂંટણીના એક બંધારણીય ઉમેદવાર તરીકે જેનીબેનને હાઈકોર્ટમાંથી વકીલો લાવવામાં આવે, સતત એની ભારતીય જનતા પાર્ટીની હેડ ઓફિસમાંથી પત્રોથી એની ઉપર આચારસંહિતાના ગુના દાખલ કરવામાં આવે. અમે શું કોઈ દાઉદ ગેંગને માણસો છીએ? અમે તો અમરેલી જિલ્લાના ખેડૂતના દીકરા છીએ. અમરેલી જિલ્લા માટે જન્મ કરીએ છીએ. હું તો અમરેલી નહીં પણ હિન્દુસ્તાનના ખેડૂતો માટે, સામાન્ય લોકો માટે, ગરીબ માણસો માટે, તમામ સમાજ માટે લડતારો વ્યક્તિ છું. અમે કોઈ લાલ લોભમાં આવતા નથી. લાભ લોભમાં આજે જે પરિસ્થિતિ થઈ રહી છે અને વાતો કરે છે, કેસરિયા કરી રહ્યા છે, એ કેસરિયા કરતા નથી, પરંતુ પોતાની માને વેચી રહ્યા છે. કેસરીયો તો મારે કેવું જ કે આ દેશના રજપૂતો આજે કેસરીઓ કરી રહ્યા છે કે જેમની બેન દીકરી સામે જે વાતો કરવામાં આવી એને કેસરીઓ કહેવાય. વેચારનારા લોકો કેસરીઓ કરે છે. આ દેશની લોકશાહી છે. હિન્દુ ધર્મની રક્ષા કરવા માટે રામ ભગવાન અને હનુમાન દાદો આજે અમારી આવ્યો છે. હનુમાન દાદાની હડફેટે ચડનાર આ દેશનો વડાપ્રધાન હશે તો પણ ગદા સામે ટકી શકવાના નથી અને એનો ઉમેદવાર પણ ટકી શકવાનો. અભયનો ઉમેદવાર આવ્યો છે. હજી પોતે ચૂંટણી લડવા આવ્યો ત્યારે 4 કરોડ રૂપિયાનું જો કૌભાંડ કરી શકતો હોય, લેખિત કૌભાંડ કરી શકતો હોય ત્યારે એ અમરેલી જિલ્લાનું શું કરવાનું છે? જેની બેન ચૂંટાશે તો અમરેલી જિલ્લાને વિકાસની પ્રક્રિયામાં લઈ જવાના છે. અમરેલીને મહુવાને ધમધમતું કરવું છે, અમરેલીના ગારિયાધારને ધમધમતું કરવું છે, અમરેલીના તમામે તમામ વિસ્તારને ધમધમતા કરી અને અમરેલીનો વિકાસ શું છે એ ડૉક્ટર જીવરાજ મહેતાના સપનાનો વિકાસ હવે અમારે અમરેલીની જમીન ઉપર ઉતારવો છે. અને ત્યારે આ અમારું ઉમેદવારી પત્ર બેનશ્રીનું રજૂ થયું છે અને માન્ય થયું છે. હું પ્રેસ મીડિયાના મિત્રોને કહું છું કે તમે ખૂબ સહકાર આપ્યો છે અને હજુ પણ તમારો પ્રેસ મીડિયાનો સહકાર સાથે અમરેલી જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીના અભણ ઉમેદવાર, મટન રાંધતા ઉમેદવારને ઘર ભેગો કરવા માટે બધા આગળ આવો એવી લાગણી વ્યક્ત કરું છું.